અમદાવાદના બોપલના વેન્યુ સફાલિયા એપાર્ટમેન્ટમાં ગઈ રાત્રે ગેંગ રેપ અને લૂંટની ઘટના બની હતી. ઘાટલોડિયા અને બોપલ વિસ્તારના સિક્યોરિટીમાં આ એક વાત સામે આવી છે કે આ સિક્યોરિટીમાં ફરજ બજાવતા 5 જેટલા લોકોએ વેન્યુ સફાલિયા એપાર્ટમેન્ટમાં ડોરબેલ બજાવી અને ફ્લેટમાં ઘૂસી જઈ અને યુવતી પર ગેંગરેપ કર્યો હતો. ત્યારબાદ લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થઈ ગયા અને આરોપીઓ બોપલ અને ઘાટલોડિયામાં સિક્યોરિટીમાં નોકરી કરતા હતા. બોપલના સિક્યોરિટીને ખબર હતી કે આ યુવતી ફ્લેટમાં રાત્રે એકલી છે અને એકલી યુવતીને જોઈને આ ઘટનાને અંજામ આપ્યો હતો. જો કે ફ્લેટમાં આરોપીઓ ગેંગરેપ કરી અને લૂંટ ચલાવી હતી અને એટીએમમાં લઈને આરોપીઓ ભાગી ગયા હતા. ત્યારે અમદાવાદ ગ્રામ્ય પોલીસે મોડી રાત્રે આ ઘટનાની તપાસ હાથ ધરી હતી. બનાસકાંઠા એલસીબીને પણ જાણ કરાઈ. આજે 5 આરોપીઓ અમદાવાદથી પંજાબ જતી ખાનગી લક્ઝરી બસમાં રાજસ્થાન તરફ જઈ રહ્યા હતા, ત્યારે પાલનપુર એરોમા સર્કલ પાસે લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ 5 આરોપીઓને લક્ઝરી બસમાંથી જ ઝડપી પાડ્યા હતા અને ત્યારબાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ લઈ જવાયા હતા. જો કે હવે અમદાવાદના બોપલમાં ઘટના બની છે એટલે આ આરોપીઓનો કબજો અમદાવાદ પોલીસને સોંપાશે.
અમદાવાદમાં ગુનો આચરીને 5 આરોપી હતા, તે ફરાર થઈ ગયા હતા. પાલનપુર એલસીબી પોલીસે પકડ્યા છે. શું કાર્યવાહી કરવામાં આવી?
આજરોજ આજે બપોરે હું આપને જણાવું કે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અમારી લોકલ એલસીબી ટીમનો કોન્ટેક્ટ કરેલો અને અમારે એસપી, બંને એસપીને બી વાત થઈ હતી કે જેમાં અમને જણાવવામાં આવ્યું હતું કે અમદાવાદ ગ્રામ્યમાં એક વિસ્તારમાં ડકૈતી વિથ ગેંગરેપની ઘટના બનેલી છે. આ ઘટનાની અંદર આશરે 4થી 5 જેટલા આરોપીઓ છે અને જે લોકો અમદાવાદથી ફરાર થઈ અને એ લોકો ગુજરાત છોડીને રાજસ્થાન બાજુ જઈ રહ્યાની બાતમી મળેલી હતી. આ બાતમી મળતા જ અમારી એલસીબીની ટીમ અને લોકલ પોલીસની તમામ ટીમોએ ચોક્કસ એક નાકાબંધી કરી હતી. આ આરોપી જે છે એ ભાગી રહ્યા હતા અને એમને ખ્યાલ હતો કે એમની પાસે કઈ ગાડી છે એ ખ્યાલ નહોતો, પરંતુ અમને એટલી હકીકત જાણ હતી કે એ લોકો જે જઈ રહ્યા છે એ પ્રાઇવેટ વ્હીકલ હશે કાં તો કોઈ એમણે બીજા કોઈ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે છે. આ જાણકારી મળતા જ અમે અમારી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો સહારો લઈ અમે લોકોએ આજે એરોમા સર્કલની પાસે આ પાંચે પાંચ આરોપીઓને ખૂબ મહેનત કરી અને પકડી લીધા છે. હું આપને જણાવીશ અને મારી એલસીબી ટીમને ખાસ અભિનંદન આપીશ કે જેઓએ આ આરોપીને બસમાંથી પકડી હશે, કારણ કે હંમેશા જ્યારે પ્રાઇવેટ વ્હીકલ જ પોલીસ ચેક કરતી હોય છે, પરંતુ બસ જેવા માધ્યમનો ઉપયોગ જ્યારે થતો હોય છે ત્યારે પોલીસ એમાં ક્યાંક ને ક્યાંક ચૂકી કરી જતી હોય છે. પરંતુ એલસીબી બનાસકાંઠાની ટીમે આ ઓપરેશન ખૂબ સફળતાપૂર્વક પાર પાડ્યું છે અને બસની અંદરથી આ પાંચે પાંચ આરોપીને ઝડપી લીધા છે. આ સાથે સાથે હું જણાવીશ કે આ તમામ જે પાંચે પાંચ આરોપીઓ છે તેમની પાસેથી ડકોત કરવામાં આવેલા તમામ મુદ્દામાલ, ઇન્ક્લુડિંગ ઘરની ચાવી કે જેમાં એ લોકોએ બંધક બનાવીને ઘરની ચાવી લઈ લીધી હતી, લેપટોપ, એ લોકોનું જે એટીએમ કાર્ડ હતું એ અને તમામ કેસ, આ તમામે તમામ વસ્તુઓને રિકવર કરી દેવામાં આવી છે અને હાલમાં એમની આગળની જે લીગલ કાર્યવાહી છે તે ચાલુ છે.
સાહેબ, શું ચાર્જ લગાવવામાં આવે છે આરોપી પર?
એ હાલમાં અમદાવાદ ગ્રામ્યમાં એ ગુનો રજીસ્ટર્ડ થઈ ગયો છે અને ત્યારબાદ અહીંયા આવ્યા બાદ આપને એ ચાર્જ બી પ્રોપર જણાવવામાં આવશે. હાલમાં એ ગેંગરેપ અને ડકૈતીની ઘટના છે.
ક્યાંના રહેવાસી છે સાહેબ?
કેટલા વાગે બને છે ત્યાં ગેંગ?
આ ગઈકાલ રાતની ઘટના છે અને અથવા તો વહેલી સવારની ઘટના છે અને એ ઘટનાની જાણ જ્યારે આપને થઈ છે ત્યારે ચારે બાજુથી નાકાબંધી કરવામાં આવી હતી.
તમામ આરોપી રહેવાસી ક્યાંના છે?
આમાં કેટલાક આરોપી છે તે ગુજરાત બહારના છે, મધ્યપ્રદેશના છે, કેટલાક પંજાબના છે અને એકાદ આરોપી જે છે અમદાવાદનો બી છે.
સાહેબ, ગેંગરેપ ઘટનામાં એક જ મહિલા સાથે થઈ કે કઈ છે?
જો એ હાલમાં એ તપાસનો વિષય છે અને એ હાલમાં અમારી પાસે જે વસ્તુ આવી રહી છે એ પ્રકારે અમારી પાસે હાલમાં એફઆઈઆરની નકલ ના હોવાથી અમે આપને એક્ઝેક્ટ માહિતી નહીં આપી શકીએ, પરંતુ હાલમાં જે અમને માહિતી છે, કારણ કે આ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, જેવી રીતના અમને વધારે માહિતી મળશે એ આઈધર અમે ઓર આઈધર જે અમદાવાદ ગ્રામ્ય પોલીસ છે કે જ્યાં આ ગુનો રજીસ્ટર્ડ થયો છે એ લોકો આપને આપી દેશે.
ઓકે.